તારું હવે વધી જાય છે, હવે રહેવા દેજે. હું હકીકતમાં સોમનાથ આવીને મારી પછી નાખી છે ગમે ત્યાં તને ઉપાડ
હા પણ આવી જા એમ કહું, અહીંયા જ ઊભો, લોકેશન મોકલું. આ તો જોવું છે ને તારે.
ખાઈ લીધું ને હોઈ ગયા ખાઈને હરખો નિરાંતે, બાકી લાંબી લપ રહેવા
અત્યાર સુધી એમને અત્યાર સુધી તમે તમે કરતો, હવે હવે તુકારો થાય બરોબર.
તારું તેવડ બોય બોલ.
તેવડ મારા બધી, હવે તું જો તું શું થાય.
હા તે કરી લઈએ ને હો. હવે ફોન ના કરજે આમાં મારો ભાઈ, હું હે ને કામમાં હું શૂટિંગમાં હું.
કેમ બીજા કેમ બીજા ફોન કરવાનું કેમ ના પણ.
તારા જેવા મને કાંઈ સત્તર ભૂટક્યા, તને ખબર છે?
તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી વખત આપણે એક નવો જોરદાર પ્રેન્ક વિડીયો લઈને આવી ગયો છે ને ઘણા દિવસથી એનો આપણો પ્રેન્ક વિડીયો નથી આવ્યો. એનું કારણ છે ને એવું છે કે મકાનનું કામ શરૂ થઈ ગયું છે ને એના માટે હું ફૂલે ફૂલ મારો ટાઈમ છે ને બધો હાવ વિખાઈ ગયો છે અને શેડ્યુલ મારું હાવ ઓલું થઈ ગયું છે ને ફૂલ મારું પ્રેશરમાં કામ બધું હાલે છે. તો અત્યારે ઘણા સમય પછી આપણે આજે આ પ્રેન્ક વિડીયો એ પણ જોરદાર ધમાકેદાર લઈને આવી ગયા છે ને કોની ઉપર છે તો તમે થંબનેલના ટાઇટલને જોઈને ખબર પડી ગઈ છે. તો આજનો પ્રેન્ક વિડીયો આપણે કરવાનો છે ભરતભાઈ આહિર ઉપર. તો હાલો જલ્દી જલ્દી આપણે એને ફોન કરી દઈને, આપણે જરાય તમારો ટાઈમ વેસ્ટ કરવાનો નથી. પણ એની પહેલાં તમને કહી દઉં યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, ન કરો ને કંઈ પણ લાઈક કરી નાખજો, બરોબર? હાલો તો આપણે જલ્દી જલ્દી કોલ કરી દઈએ ભરતભાઈ આહિરને. હા રિંગ તો ગઈ, હાલો ઉઠાવ ઉઠાવ
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी।
ઉઠા લે રે દેવા.
હલો,
तो चलिए शुरू करते हैं।
હલો
બોલો ભાઈ.
એ ભરતભાઈ, હું હે ને મહેશ બોલું છું સોમનાથથી.
तुम्हें शर्म है कुछ?
હમ, બોલો ને ભાઈ.
એ હમણાં તમે થોડાક સમય પહેલા તમે અહીંયા આવ્યા હતા ને તો મારી ગાડી આર્યા તમે અફડાઈને વહી ગયા ને કેટલા હાથ કર્યા મેં, તમે ઊભા નથી રહેતા તમે પાછા.
ક્યાં ભાઈ?
આ તમે સોમનાથ બાજુ આવ્યા હતા હમણાં.
બરાબર, હા.
હા તે મારી ગાડી હારે તમે અફડાઈને વહી ગયા ને લીટા પાડી દીધા છે અને હેડલાઇટ તોડી નાખી છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
કેદી આવ્યો તો ભાઈ હું?
એ લગભગ અઠવાડિયું થયું છે, માન તમારો નંબર ગોઈતો મેં.
બને જ નહીં ભાઈ.
હા એટલે તમને હું આમ ફોર વ્હીલમાં બેસી જાઉં એટલે તમે જોવાનું જ નહીં યાર તમારે પાછળ.
અરે મારા ભાઈ કે અડાડી ના હોય તો ક્યાં જોવાનું મારે?
હે
અડાડી જ નથી તો ક્યાં જોવાનું?
એટલે તો હું ખોટું બોલતો હોઈશું?
તમારી ભૂલ થતી હશે.
ના ના, એ તમારી જ ગાડી હતી, મેં બધું પાછળના ઓલા યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખેલું હતું, મેં તમને જોયા છે.
પ્રૂફ છે તમારી પાસે કઈ?
હા છે ને, લગભગ સીસીટીવી હતા જ તે, આપણે ચેક કરાવે તો કરાવી લઈશું.
હા તો કઈ વાંધો નહીં, સીસીટીવી મોકલજો ને મને.
હા હા તો પણ આનો ખર્ચો કોણ આપશે એમ કહું.
ખર્ચો તમે આપો, હું થોડો આપું.
એટલે ગાડી તમે અફડાવીને ગયા ને ખર્ચો મારે આપવાનો.
મેં ક્યાં અથડાવી? તમારી પાસે કઈ પ્રૂફ હોય તો મને મોકલો, પેલા પ્રૂફ જોઈ લઉં, પછી હું તમને ખર્ચો હું આખી નવી ગાડી લઈ દઉં.
અરે પ્રૂફની ક્યાં કરો તમે? આખી ગાડી મારી કેવી કરી નાખી. હજી તો હું હજી નવા વર્ષને જ લીધી નવી હજી.
નિરાતે બોલો ભાઈ,
નિરાતે ક્યાં લી બોલે તમે? એક તો ગાડી અફલાઈને વેચ જાઓ, પછી પાછા એમ કહો કે પ્રૂફ શું છે તમારી પાસે? પ્રૂફ ગયું તેલ લેવા.
નિરાતે બોલ મારા ભાઈ.
હા, શું કરવાનું છે બોલો આનું?
બરાબર, તે કેને ફોન કર્યો છે તને ખબર છે?
આપણે નિરા હાલો નિરાતે વાત કરીએ. હાલો, શું કરવાનું છે આનું?
તે કેને ફોન કર્યો તને ખબર છે?
હા, ભરત આહિર બોલે ને?
પૂછી લેજે કોકને પેલા
હું પૂછી લઉં.
કેને તે ફોન કર્યો ને.
હા હા હા, તો શું કરવાનું છે હાલો આનું?
નિરાતે વાત કર મારા ભાઈ. ક્યાં તારી ગાડીને તે મેં મેં તારી ગાડીને ક્યાં અડાડી અને કઈ તારીખે હું સોમનાથ આવ્યો હતો મને કહેજો ને જરાક.
હા, તારીખ તો કઈ મને યાદ નથી, હજી અઠવાડિયું થયું છે. મેં નંબર તમારો કેટલા પાસે ગોઈતો.
બરાબર,
હા, તમારે હું પછી ગાડી લઈને જતા હોય એટલે પાછળ તો પછી.
તારી ભૂલ થાય છે ભાઈ, હજી હું તને કહું છું તારી ભૂલ થાય છે. તું એક કામ કર, તું પેલા મને તારા સીસીટીવી કેમેરા ને બધું મને ચેક કરાવ. મેં તારી ગાડીને ક્યાં અડાડી મારે જોવું છે.
હા, પણ અહીંયા સોમનાથ સોમનાથ આવી જાવ, આપણે બધું ચેક કરી લઈએ રૂબરૂ.
સોમનાથ હવે એવડો ધક્કો સોમનાથ ખાવાનો મારે એવું.
હા,
બરાબર, એ સાચું.
એ સાચું નહીં આવો જ તે. અને મારે તો આ ખર્ચો ખોટે ખોટો લાગી ગયો, મારે શું કરવાનું? તમારે તો ગાડીમાં બે જાવ એટલે જોવાનું જ નહીં પાછળ શું થાય એમ. કેટલા હાથ કર્યા.
અરે મારા ભાઈ, હું તને ઓળખતો નથી, મેં તારી ગાડીને કોઈ દી જોઈ નથી અને મેં થાર ગાડી લીધી તેદીની મેં કોઈને અડાડી નથી, તો તું મને કઈ રીતના કહી શક કે મારી ગાડીને તમે અડાડી?
હા, તમને તો એવું જ લાગે ને નથી અડી, કારણ કે ગાડીમાં બે જાવ પછી પાછળ તો જોવાનું આવે જ નહીં તમારે.
કોઈને ભાઈ અડાડી જ નથી મેં આજ દી સુધી.
વાહ વાહ, હા તો આ પેલો કેસ બની ગયો, અડી ગઈ છે તમારી ગાડી.
અડી ગઈ છે તો મને તમારી ગાડીના ફોટા મોકલો, મેં તમારી ગાડીને અડાડી કે પ્રૂફ હોય એ મોકલો.
હા, પણ અહીંયા આવી જાવ ને રૂબરૂ જ તે.
તમે ડાયરેક્ટ ગમે એને ફોન કરીને ગમે એને કહી દો કે ભાઈ તું મારી લાઈટ તોડતો ગયો, એમ તો અહીંયા પાંચ જણાને હું ફોન કરી દઉં.
અરે કેટલી કાળી મજૂરી કરીને કપા વીણી વીણીને માઇન ગાડી લીધી છે. મારી પાસે એન્ડ્રોઈડ ફોન નહીં, નકરે આગળ તમને ફોટા મોકલું. ટાપુ વાળો ફોન છે મારી પાસે.
અરે ભાઈ, ચાપુ વાળો હોય તો ગમે એ હોય, હું એમ કહું તો તમારી પાસે ફોર વ્હીલ ક્યાંથી? તમારી પાસે ચાપુ વાળો ફોર વ્હીલ
અરે ફોર વ્હીલ નથી, ટુ વ્હીલ લીધી છે.
તો આગળ તમે ફોર વ્હીલ નું કહેતા હતા ને હવે ટુ વ્હીલ નું કહો છો તમે.
ફોર વ્હીલ તમારી, ફોર વ્હીલ તમારી અડી ગઈ એમ, મારી ગાડી હારે.
તો તમે અડાડી હશે કદાચ પાછળથી.
અરે મારી ગાડી તો ઊભી હતી, મેં ક્યાં અડાડી? તમારી ગાડી નથી ગઈ, મારી તો ખાલી એમને ઊભી હતી, હું દૂર ઊભો હતો. પછી મેં
તો ભલા માણસ આવડી ગાડી અડે તો હું ઊભી ના રાખું કામ?
હા તો એ તમે ખર્ચાથી બીતા હોય કે હું હોય કોને ખબર.
અરે ભાઈ, તું મગજ ના રોગો બગાડ તું. મારા ભાઈ, મેં ક્યાં ગાડી અડાડી તું મને ઈ કે. અને તું યાર
આ સોમનાથ આપણે ઓલું કંઈક પાનનો ગલ્લો આવે ત્યાં જ છે.
આપડે તારા પાસે સીસીટીવી એવું કઈ હોય તો મને મોકલ ભાઈ, તને નવી ગાડી લઈ દઉં, તું બીજી લપ મેલી દે.
હા, એને હવે પૂછવું પડે મારે તો. તમે આપણે એક કામ કરો, તમે અહીંયા આવી જાઓ બરોબર, રૂબરૂ સોમનાથ આપણે જોઈ લઈએ.
રૂબરૂ ભાઈ એવડો ટાઈમ ના હોય મારા પાસે રૂબરૂ આવવાનો. તું મને તારા સીસીટીવી મને મોકલ, મેં ગાડી અડાડી હોય ને, ભલે તૂટ્યું હોય કે ના તૂટ્યું હોય, તારી ગાડીને રોગું ક્યાંય અડ્યું હોય ને તો મારે તને નવી ગાડી લઈ દેવી છે, બરાબર?
હા, મારે શેમાં મોકલવા? શેમાં મોકલવા મારે? હા, શેમાં મોકલવા મારે પ્રૂફ?
એમ કહું છું તું. હે,
શેમાં મોકલવા?
તને મજા આવે ત્યાંથી મોકલી દે ભાઈ, ગમે એના ફોનમાંથી મોકલી હક ને તું.
એટલે તમે આમ મોટા માણસ હોય એટલે તમને કઈ આમ ઘમંડ આવી ગયેલું છે?
અરે મારા ભાઈ, મોટા માણસનું કઈ નથી, અમે એકદમ નાના માણસ જ છે, પણ તમે યાર આવી રીતના કરો ને કે ભાઈ આમ અડાડી દીધી ને ભાઈ, કે અડાડી જ નથી મેં.
તો ભાઈ હું તો કઈ ખોટું નથી બોલતો, એમ કયો.
અને તારા પાસે કઈ પ્રૂફ હોય તો મોકલ, હું તને નવી ગાડી લઈ દઉં, બીજું શું?
હું ખોટું બોલું? હું ખોટું બોલું?
તો ખોટું જ બોલે છે ને ભાઈ, મને તો એવું લાગે તું ખોટું જ બોલશો. મેં ક્યાંય અડાડી જ નથી ભાઈ, અડાડી હોય તો હું ના કબૂલી લઉં કે આ ભાઈ મેં અડાડી હતી.
એ તમને ખબર જ નહીં રહી હોય. તમારી ગાડીમાં ચેક કરજો, લીટા હશે જ તે. કે એવો ચેક કરવાનો ટાઈમ નથી તમારી પાસે.
હા પણ અરે મારા ભાઈ, તારા પાસે કઈ પ્રૂફ હોય તો મને મોકલ, બરાબર? અને મેં તારી ગાડીને ક્યાંય અડાડી હોય તો તારો ખર્ચો દઈ દઉં, તારી નવી ગાડી લઈ દઉં, બીજું શું છે તારે?
એ તો કદાચ હાલો ના સી એમ નહીં, આ તો કદાચ મારી પાસે પ્રૂફ ન હોય તો તો મારા તો બધું ફેલ જાય ને, મારો ખર્ચો આવે ને.
હા તો એ તો બરાબર જ છે ને ભાઈ, પ્રૂફ વિના તો વસ્તુ ગમે એ ખોટી જ કહેવાય ને.
હા તો તમે અડાડીને વ્યા જાઓ, એમ નહીં અમારી ગાડીને તમે અડાડીને વ્યા જાઓ ને પ્રૂફ ન મળે એટલે એ બધો ખર્ચો અમારે લેવાનો. જોવાય ભાઈ, ક્યારેક પાછળ વળીને જોવાય, ગાડી હાંકતા હોય ને તો.
એ મારા ભાઈ, તો તારું વધી જાય છે હવે.
વધતું નથી ભાઈ, બરોબર જ છે.
તારું તારું કયું ગામ છે?
એક તો અમે અમે મિડલ ક્લાસ ભાઈ, તમારી જેમ નથી ભાઈ અમારે.
તારું કયું ગામ છે?
અમે સોમનાથથી જ છું,
કયું ગામ તારું સોમનાથમાં?
સોમનાથમાં જ રહું છું, આ મંદિરની પાસે જ છે શેરીમાં.
અરે મારા ભાઈ, મેં તારી ગાડીને જોઈ નથી, મેં તને ક્યાંય અડાડી નથી, અને તું મજા આવે ત્યાં ફોન કરીને કહે કે ભાઈ આમ છે તેમ છે, એટલે શું છે તારે?
એટલે હું
અડાડી હોય તો ભાઈ, અડાડી હોય ને તો મારી ફરજ આવે, મારામાં માણસ છે, કોકની ગાડીને અડી ગયું હોય ને, કોકને
હા તો એટલે જ ફોન કર્યો હોય ને કે મને હું કઈ આવા તડકાની અણી કાઢવાનો કઈ શોખ નથી થતો.
કોકની ગાડીને અડી ગયું હોય ને તો એટલી મારામાં માણસ છે કે ભાઈ એના ભાવ પૂછવા, ભાઈ લાગ્યું નથી ને તને, તારી ગાડીમાં કેટલો ખર્ચો આવ્યો, અમે સમજી શકીએ, એવું કઈ ના હોય.
હા
પણ અડાડ્યા વિના તમે ફોન કરો કે ભાઈ તમે અમારી ગાડી અડાડી દીધી ને.
તો કે મેં શોખનો તો ફોન નહીં કર્યો હોય.
અને નંબર ક્યાંથી લીધા મારા ભાઈ તે?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
નંબર ક્યાંથી મળ્યા મારા?
એ નંબર જ્યાંથી લીધા હોય એ ભાઈ, એ તમે માથાકૂટ મૂકો નહીં, તમે આનું શું કરવાનું છે એ કયો હવે. હાલો,
એનું કઈ નહીં થાય ભાઈ,
એટલે કાંઈ નહીં થાય તો પછી પાછો આમાં કેસ થાય બરોબર?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કરી આવો.
કર્યા હોય એટલે તમે ક્યાં ક્યાં છો, ક્યાં તમે અત્યારે?
ઘરે જ છું.
હા તો અહીંયા આ બાજુ વી આવો, સોમનાથ વી આવો, એટલે તમે સામે સામે આવે.
નથી ભાઈ, ટાઈમિંગ નથી એ બાજુ આવવાનો.
હા તો આપણે શાંતિથી એમને શાંતિથી વાત કરી એટલે તમને લાગે શું હવે?
નથી ભાઈ, ટાઈમિંગ નથી એ બાજુ આવવાનો. કેસ કરવો તો ગમે ને કરી આવો.
એટલે ગમે ત્યાં કરી આવો તો પછી જોઈ લેજો હો પાછા.
અરે જોયેલ જ છે, જોવા શું હોય બીજું, જોઈ લે.
ઓળખો મને, તમે ઓળખો?
તું જે હોય ભાઈ,
જી હોય એ તો હવે જોઈ લેજો તમે.
તું ગમે એ લાવો, મારે તારું શું કામ છે?
આ તમારું યુટ્યુબ બુટ્યુબમાં બધાયમાં તમારું નામ બદનામ થાય હો પાછું. આ તમે સમજો હું અમને,
અરે તારાથી થાય કરી લે ભાઈ, બદનામ જ છે નામ, બરાબર? તું પાછું કરી નાખ જરાક વધારે.
એટલે વધારે કરી લઈ લો, સમજો હું તમે મને. એક તો તમે એમને અમારી ગાડી ઠોકીને વ્યા જાઓ ને પછી પાછળથી જવાબ ન આપો ને પછી કોઈ થાય કરી લે એટલે
તને હું કઈ નથી સમજતો ભાઈ, તને હું સમજુ, બાકી તને કઈ નથી સમજતો.
એવું હે. હા તો હવે વી આ બાજુ વી હાલો.
હા
હવે
નથી ભાઈ ટાઈમ, તારા પાસે હોય ને તો આવતો રહેજે આ બાજુ.
ક્યાં લોકેશન આપો, ક્યાં રહો તમે?
લોકેશન હું દ્વારકા જિલ્લામાં ગમે ત્યાં આવીને પૂછ, મારું એડ્રેસ દઈ દે.
એવું હે? હા
નકર આ જ નંબર ઉપર ફોન કરી દે, આ બાજુ આવે ને તો હું તને સામે આવી મળવા. બસ એવડો ટાઈમ નથી મારે ત્યાં આવવાનો.
આવું જ છો અને હવે આવું જ, હવે વધી ગયું છે. આ તો આપણે વળી ભાઈ બાપા કહીને પૂછીએ કે ભાઈ તમે ગાડી અડાડીને વીઆઈ ગયા, આ તો વળી થાય કરી લે એટલે
હમ. અરે ભાઈ તારે મજા આવે કર લે, તો તને છૂટ દઉં, તારે શું થાય મને કે.
બધું કરી લઉં લાગે તને
કઈ ના થાય ભાઈ, વાતું થાય. હો
એવું હે? આ તો જોવું હે ને તારે.
ખાઈ લીધું ને હોઈ ગયા ખાઈને હરખો નિરાંતે, બાકી આ બિલ રહેવા દે.
અત્યાર સુધી એમને અત્યાર સુધી તમે તમે કરતો, હવે હવે તુકારો થાય બરોબર?
તું કરો, હું તને મજા આવે બોલ ને ભાઈ, હું તને ના પાડું? તારું તેવડ બોલ બોલ.
તેવડ મારા બધી હવે તું જો તું શું થાય.
હા તું કરી લેજે ને, હવે ફોન ના કરજે આમાં મારો ભાઈ. હું હે ને કામમાં હું શૂટિંગમાં હું તારા જેવા મને કાંઈ સત્તર ભૂટકે, તને ખબર છે?
કેમ બીજા કેમ બીજા ફોન કરવાનું કેમ ના પડે? એમની ફોન કરવાનું કેમ ના પાડી બીજા?
તારા જેવા મને સત્તર ભૂટકે એમ કહું.
હા તે એ બધા ભટકાડતા જ હોય ને આવા ધંધા કરો તે.
બી તો કોઈના બાપથી નથી, ઈ તો બીવાનો રહેવા દઈએ.
હા તો આવા ધંધા ન કરાય.
તારું હવે વધી જાય છે, રહેવા દેજે. હું હકીકતમાં સોમનાથ આવીને મારી પછી નાખી છે ગમે ત્યાં તને ઉપાડ.
હા પણ આવી જા એમ કહું, અહીંયા જ ઊભો, લોકેશન મોકલું મોકલું લોકેશન
તું મારા ભાઈ કોણ છો મને, હું તને ઓળખતો નથી, મેં તને કોઈ જોયો નથી, અને તું
તો ઓળખી લે એમ કહું, ઓળખી લે મને.
अबे तो जान ले, जान ले, समझ ले, नहीं तो।
તને ઓળખીને મારે શું કામ છે ભાઈ?
તો ખાલી સોમનાથમાં આવીને નામ પૂછજે મારું.
તારું નામ જ છે ભાઈ, બોલ ને તારું નામ શું છે બોલ.
હમ મારું નામ મહેશ.
ક્યાંનો મહેશ છો તું? ક્યાં ખેતરનો મૂરો છો?
હે એ હવે હવે વધી ગયું હો પાહુ.
ક્યાં ખેતરનો મૂરો છો તું? વધી જ જાય ભાઈ, અહીં વધવાનું જ હોય, અહીં ઘટવાનું હોય જ નહીં કોઈ.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
હા તો બાજુ જ છે ને હવે.
બાંધવાનું જોઈને ભાઈ આવી જજે ગમે તે. ફોન રાખા.
હા તો જોઈ લે, ઓળખા મને ઓળખા તું?
હા મારે તને ઓળખીને કઈ કામ નથી ભાઈ, મેં કેટલી વાર કીધું
હું
મારે તારું કઈ કામ નથી, તારે થાય કરી લેજે, હવે ફોન ના કરજે એમ તો.
લા એ ભાઈ કાપતા ની ફોન. ઓય ઓળખો કે મને?
હા હા ભાઈ નથી ઓળખતો તને, કેટલી વાર કેવું ભાઈ, નથી ઓળખતો તો નથી ઓળખતો.
એલા નીચા કોટડા થી LALJI SHIYAL બોલું.
અરે તારી પાસે
પ્રેન્ક કરતો તો એલા ભરતભાઈ, તમે તમે તો દરેક મૂકી દો, આ વધી ગયું લાગે મેં કીધું.
અરે યાર હમણાં કોણ આવ્યું પીનું મારે હેડાણો મગજ બગાડે છે યાર. અરે અરે
પ્રેન્ક કરતો યાર.
કેવું લાગ્યું?
અરે યાર, હું તો યાર હું સોમનાથ ગયો તો એનો લગભગ મહિનો દિવસ થઈ ગયો હે.
હા,
અને હું કહું યાર મેં કોઈને અડાડી જ નથી. હું કહું તો આ કોણ આવી બધી પીઠ મારે છે?
મેં કીધું આજ ભરતભાઈ નો પ્રેન્ક કરી નાખી. મેં કીધું
અરે અડાડી હોય તો ના કહેતો આ ભાઈ સોરી અડી ગઈ હે મારાથી ક્યાંકથી, તમારો શું ખર્ચો હે બોલો.
હા, મેં કીધું ભરતભાઈ ગરમ થઈ ગયા છે, મેં કીધું હવે કહી દઈ.
તો હું કહું અડાડી નથી ના કોણ બોલે?
મેં કીધું
ના એવું એવું છે, મારે ટૂંકમાં અવાજ ના ઓળખાણો યાર, નકર તો ખબર હોય કે યાર આવી થોડી ખબર હોય તમે પ્રેન્ક કોલ કરતા હો બપોર વચારે.
હા એવું છે. વાહ વાહ, કેવો લાગ્યો પ્રેન્ક?
બસ મજા મજા આવી ગઈ ભાઈ. હવે ત્યાં ખાવામાં આવે. હું છે ને શૂટમાં હતો કે અમારું ઓલું વેબ નું શૂટિંગ હાલે છે ને ત્યાં બધા ત્યાં બેઠા હતા, આખું ટીમ બેઠો હતો.
હાલો અમારે શું કહેવાય વિડીયો શૂટિંગ તે કેવું છે? તો આ પ્રેન્ક કોલ શરૂ છે ને તમારો અવાજ લાખો લોકો સાંભળી રહ્યા છે, શું કહેશો?
અરે શું કે યાર, કરી નાખી તમે અમારી. અરે
કેવો લાગ્યો પ્રેન્ક, કેવો લાગ્યો?
ના યાર મજા આવી, ઓળખાણ ના પડ્યો મને છે ને.
મજા આવી કે ગરમ થઈ ગયા એમ કહો?
ભાઈ ભાઈ
કાંઈ વાંધો નહીં, સારું હાલો પછી ફોન કરું.
ભલે ભલે ભાઈ.
ભાઈ ભરતભાઈ છે ને ભાઈ થોડીક વાર તો ગરમ થઈ જશે કે ભાઈ છે કોણ આ, મારી યારે મજાક કરે કે હું છે, પણ કઈ વાંધો નહીં ભાઈ, પ્રેન્ક કરીને મજા આવી ગઈ. તમને પ્રેન્ક કેવો લાગ્યો ખાસ એકવાર કોમેન્ટમાં કહેજો. અને ભાઈ હેને ક્યારેક ક્યારેક પ્રેન્ક લેટ આવે છે, પણ જ્યારે આવશે ને ત્યારે બેસ્ટ આવશે, એ જવાબદારી હું આપું છું. તો યાર અત્યારે એને સબસ્ક્રાઇબ કરી નાખો, અહીંયા સુધી પૈસા હજી સબસ્ક્રાઇબ ન કરી યાર, આમ થોડું હાલે, કરી નાખો સબસ્ક્રાઇબ. અને મળીએ છીએ નવા વિડીયોમાં કોઈ નવા સાથીદારને ગોતીને અને નવા પ્રેન્ક સાથે. ત્યાં સુધી જય માતાજી ને રામ રામ.